Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે વિન્ટર સ્પેશિયલ પરાઠાની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે પાલકના પરાઠાની રેસીપી લઈને આવી છું, જે હેલ્થ વાઇઝ તો એકદમ હેલ્ધી તો છે, સાથે બનાવવામાં પણ એકદમ ઇઝી છે. આ પરાઠાને તમે મોર્નિંગમાં ચા કોફી સાથે લઈ શકો છો અથવા તો તમે એને ઇવનિંગમાં પણ બનાવીને ખાઈ શકો છો. અને આ paratha એકલા પણ એમનેમ સરસ લાગે છે અને કોઈપણ સબ્જી સાથે પણ સરસ લાગે છે. આ paratha છે એ ઉપરથી એકદમ સરસ ફરસા એટલે કે ક્રિસ્પી બનીને અને એકદમ સરસ લેયરવાળા પોચા બનીને રેડી થશે. તો ચાલો ફટાફટ આ paratha બનાવવાની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, પાલકના paratha બનાવવા માટે આપણે પહેલાં એક પ્યોરી બનાવવાની છે. અહીંયા મેં એક જોડી જેટલી પાલક લીધી છે, અંદાજે 200થી 300 ગ્રામ જેટલી. એને ધોઈ અને પછી સરખી રીતે સાફ કરી અને પછી આવી રીતે જે પાનનો ભાગ હોય એ કટ કરીને લઈ લીધો છે. 1.5થી 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. 5થી 6 તીખા લીલા મરચાં, 1 કપ લીલું લસણ લીધું છે અને 5 કપ કોથમીરના પાન લીધા છે. અહીંયા સૌથી પહેલાં મિક્સર જારમાં 5 કપ કોથમીરના પાન અને 15-20 પુદીનાના પાન ઉમેરી દીધા છે. એની અંદર જે આપણે લીધા હતા એ તીખા લીલા મરચાં, આદુના ટુકડા ઉમેરી દઈશું. લીલું લસણ જે આપણે સુધારીને રાખેલું હતું એ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે આની અંદર 12થી 15 કળી સૂકું લસણ પણ ઉમેરી શકો છો. લીલા મરચાંની તીખાશ તમને જે રીતે જોવે એ રીતે ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, આ બધું મિક્સર જારમાં મેં ઉમેરી દીધું છે. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરી દઈશું. આ દહીં છે એ મીડિયમ ખાટું લીધેલું છે. હવે આ બધું સરસ આપણે પીસી અને સરસ ફાઇન પ્યોરે રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો આપણી જે આ પાલકની પેસ્ટ છે એ સરસ એકદમ ફાઇન પ્યોરે બનીને રેડી થઈ ગઈ છે. કલર પણ તમે જોઈ શકો છો, સરસ મજાનો ગ્રીન કલર આવી ગયો છે આપણી આ પાલકની પ્યુરીનો. હવે ફ્રેન્ડ્સ, આપણે આ પાલકની પ્યુરીને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. પાલકના paratha આમ તો તમે અનેકવાર બનાવ્યા હશે, પણ એકવાર મારી આ રીતથી ચોક્કસથી બનાવજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી બનીને રેડી થશે. આપણે સૌથી પહેલાં આ પાલકની પ્યુરીની અંદર 1 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરી દઈશું. હવે એની અંદર 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી એ પણ હાથેથી મસળીને ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે આ પાલકની પ્યુરીની અંદર જ બધા મસાલા કરી લઈશું. અત્યારે સ્વાદ અનુસાર 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે અને સાથે 1 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. અહીંયા તમે જે રેગ્યુલર દાળ શાકનો ગરમ મસાલો યુઝ કરતા હોય એ જ ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. અહીંયા જો તમારે ગરમ મસાલાને સ્કીપ કરીને પાઉંભાજી મસાલો ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો છો, ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થશે. 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર મેં ઉમેરી દીધું છે. હવે ફ્રેન્ડ્સ, આ બધું આપણે સરસ રીતે હલાવીને મિક્સ કરવાનું છે. સાથે સાથે એની અંદર 2થી 3 ચમચી જેટલું તેલનું મોણ આપણે આમાં જ ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે આ પાલકની પ્યુરીની અંદર બધા મસાલા છે સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાના છે.
ફ્રેન્ડ્સ, આમ તો આપણે ગમે ત્યારે પાલકના paratha બનાવતા હોઈએ તો લોટની અંદર જ આવી રીતે પ્યોરીને બધા મસાલા ઉમેરીએ છીએ, પણ જો એકવાર આવી રીતે પાલકની પ્યુરી બનાવી એની અંદર મસાલા કરીએ તો મસાલા સરસ એકરસ થઈ જાય છે અને સરસ રીતે ભળી જાય છે. અહીંયા મેં એક મોટા વાસણમાં 1.5થી 2 કપ જેટલો ઘઉંનો જે રેગ્યુલર ઝીણો લોટ આવે છે એ લીધો છે. એની અંદર આપણે જે આ તૈયાર કરેલી પાલકની પ્યુરી છે મસાલાવાળી એ આપણે થોડી થોડી કરી અને ઉમેરતા જઈશું અને એ હળવા હાથે આપણે સરસ રીતે એને મિક્સ કરતા જવાનું છે. ફ્રેન્ડ્સ, પહેલાં જે આપણે તૈયાર કરેલી આ પ્યોરી છે એ જ ઉમેરવાની છે અને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. પછી જરૂર પડે તો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને સરસ એવી મીડિયમ થીક કણક બાંધીને રેડી કરી લઈશું. મિક્સર જારની અંદર જ થોડું પાણી ઉમેરી રિન્સ કરીને ઉમેરી દઈશું. 2થી 3 ચમચી જ પાણીની જરૂર પડશે. એમાં આપણી આ કણક સરસ બંધાઈને તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે 1 ટીસ્પૂન તેલ ઉમેરી દઈશું અને 1થી 2 મિનિટ માટે તેલમાં આ કણકને સરસ રીતે કેળવી લઈશું, જેથી લોટ છે એ સરસ બનીને રેડી થઈ જાય. કણકને આવી રીતે થોડીક વાર માટે કેળવી લેવાની અને આવી રીતે થોડીક વાર મસળશો તો લોટ છે સરસ બંધાઈને રેડી થશે અને paratha પણ સરસ એવા સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ પાલકના પરાઠાનો કલર છે એ સરસ ગ્રીન આવી ગયો છે. 15થી 20 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપવાનો છે. પછી આવી રીતના મીડિયમ સાઇઝના આપણે એક સરખા લુવા કરી લઈશું. આવી રીતે ફ્રેન્ડ્સ પાલકની પ્યુરી કરી અને એમાં મસાલા કરવાથી ટેસ્ટ છે પાલકના પરાઠાનો એ ખૂબ જ સરસ આવે છે અને ઇવનલી બધા લોટમાં ટેસ્ટ છે મસાલાનો એ સરસ સ્પ્રેડ થઈ જાય છે. હવે જે આપણે નાનો એક લુવો લીધેલો એને અટામણમાં ડીપ કરી અને એક મીડિયમ સાઇઝની આવી રીતે રોટલી વણી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં એકદમ સરસ આછી નાની સાઇઝની રોટલી વણીને રેડી કરી લીધી છે. હવે એના ઉપર આપણે ફિંગરની મદદથી આપણે ઓઇલ બધી સ્પ્રેડ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એ રીતે હવે એના ઉપર આપણે કોરો લોટ છાંટી દેવાનો છે. પછી એને હાફમાં ફોલ્ડ કરી દઈશું. અગેન આના ઉપર પણ આપણે તેલ થોડું સ્પ્રેડ કરી દઈશું અને ઉપર કોરો લોટ છાંટી દઈશું અને ફરી એને હાફમાં ફોલ્ડ કરીશું. તો અહીંયા આપણું આ ટ્રાયંગલ શેપનો એક સરસ મજાનો લુવો બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અત્યારે હું ટ્રાયંગલ શેપના paratha બનાવી રહી છું. આવી રીતે આ paratha વણવાથી સરસ 4 લેયરવાળા એટલે કે 4 પડવાળા paratha બનીને રેડી થશે અને આ પરાઠું અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. હવે એના ઉપર આપણે અટામણ છાંટી દઈશું અને સરસ રીતે આપણું આ ટ્રાયંગલ શેપનું પરાઠું છે એ બધી સાઈડેથી ઇક્વલ વણી લઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા paratha તમે તમારી ઈચ્છા અનુસાર વણી શકો છો, બે પડવાળા વણી શકો છો, સ્ક્વેરમાં, રાઉન્ડમાં, તમે જે રીતે તમારી ઈચ્છા હોય એ રીતે શેપ આપી શકો છો પરાઠાનો. અત્યારે હું આ પાલકના પરાઠાને ટ્રાયંગલ શેપ આપીને રેડી કરું છું. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું મીડિયમ ટ્રાયંગલ શેપનું પરાઠું બનીને રેડી થઈ ગયું છે. આવી રીતના એકદમ મીડિયમ આપણે પરાઠું વણવાનું છે, એકદમ થીકાઈ નહીં અને એકદમ પતલું પણ નહીં. સેમ હું તમને ફરીથી બીજી વાર આ મેથડ બતાવી દઉં કે કેવી રીતે કરવાનું છે. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે એક મીડિયમ સાઇઝની આછી રોટલી વણીને રેડી કરી લઈશું. હવે એના ઉપર આપણે ફિંગરની મદદથી તેલ છે એને સ્પ્રેડ કરી દેવાનું છે અને એના ઉપર આપણે કોરો લોટ છાંટી દઈશું, જે અટામણનો લોટ છે. આવી રીતના તેલ લગાવી અને પછી એના ઉપર લોટ છાંટવાથી આપણું જે આ પરાઠું છે એનું સરસ લેયર બનીને તૈયાર થશે. હવે ફરી એને હાફમાં ફોલ્ડ કરી અને પછી એના ઉપર ઓઇલ લગાવી અને અગેન લોટ છાંટી દઈશું અને એના હાફમાં ફોલ્ડ કરીશું તો અહીંયા આપણું 4 લેયરવાળું ટ્રાયંગલ શેપનું પરાઠું બનીને રેડી થઈ જશે. તો અહીંયા ફ્રેન્ડ્સ, અગાઉ કીધું એ રીતે અટામણ છાંટી અને આપણે એને સરસ ઇક્વલ રીતે ટ્રાયંગલ શેપનું પરાઠું છે એ વણીને રેડી કરી લઈશું. જો અહીંયા તમારે ડબલ પડના paratha વણવા હોય તો બે નાની સાઇઝના લુવા લઈ અને એક નાની રોટલી ઉપર તેલ અને અટામણ છાંટી અને ઉપર બીજી રોટલી મૂકી અને પછી વણીને તૈયાર કરશો તો તમારા બે પડવાળા રાઉન્ડ શેપના paratha બનીને રેડી થશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સેકન્ડ પરાઠું પણ આપણું બનીને રેડી થઈ ગયું છે અને આ પરાઠું સરસ એવું આછું વણીને રેડી કરેલું છે. આવી જ રીતના આપણે મીડિયમ એવા આ paratha વણવાના છે, એકદમ જાડા paratha નહીં રાખીએ. હવે ચાલો ફટાફટ આ પરાઠાને આપણે શેકી લઈએ. અહીંયા મેં લોઢી ગરમ કરવા અગાઉ મૂકી દીધી હતી, એના ઉપર પરાઠું મૂકી દેવાનું. આવી રીતે એક સાઈડથી થોડું શેકાઈ જાય પછી એને આપણે પલટાવી લઈશું અને થોડું શેકાઈ જાય ત્યારબાદ જ આપણે એના ઉપર તેલ, ઘી કે બટર લગાવવાનું છે. અત્યારે હું આ paratha તેલમાં શેકીને રેડી કરી રહી છું. તમારે જો એને ઘી કે બટરમાં શેકવા હોય તો પણ શેકી શકો છો, અથવા તો જે રેગ્યુલર ઓઇલ તમે યુઝ કરતા હોય ખાવામાં એમાં પણ શેકીને રેડી કરી શકો છો. હવે એને બીજી સાઈડે પણ પલટાવી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું આ પરાઠું છે એ સરસ ફૂલીને દડા જેવું બની રહ્યું છે. ઉપરની સાઈડે જે આ થોડું એવું શેકાઈ ગયું છે પરાઠું, એ સાઈડે બીજી સાઈડે પણ આપણે ઓઇલને ચમચીની મદદથી આવી રીતે સરસ સ્પ્રેડ કરી દઈશું અને પરાઠાને ઇવનલી બધી બાજુએ પ્રેસ કરી અને સરસ આપણે ઇક્વલી શેકી લેવાનું છે. પરાઠાને આપણે સરસ બધી બાજુએ શેકાઈ જાય એ રીતે આપણે શેકવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ રાખવાની છે, જેનાથી પરાઠું છે એનું ઉપરનું પડ છે એ એકદમ સરસ ફરસું એટલે કે ક્રિસ્પી બનીને રેડી થશે અને અંદરથી એકદમ સરસ લેયરવાળા અને સોફ્ટ આ paratha બનીને થશે અને ટેસ્ટમાં તો લાજવાબ છે જ. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો આપણું આ પેલું પરાઠું છે એ શેકાઈ જવા આવ્યું છે. આવી રીતે ઇવનલી આપણે તવેથાની મદદથી પ્રેસ કરી અને પરાઠાને શેકી લઈશું. અહીંયા એ જ રીતે મેં બીજું પરાઠું પણ મૂકી દીધું છે.
એક સાઈડે શેકાઈ જાય પછી આપણે પલટાવવાનું છે, અગાઉ તેલ ઉમેરી નથી દેવાનું. બંને સાઈડે થોડું થોડું શેકાય ત્યારબાદ જ આપણે એના ઉપર આછું એવું તેલ સ્પ્રેડ કરીશું, જેનાથી આપણા paratha છે એકદમ ઓઇલી પણ નહીં બને અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. એકવાર શેકાઈ જાય થોડું આપણું આ પરાઠું પછી એને પલટાવીને જો તેલ લગાવીએ તો એ પરાઠું છે સરસ એવું ફરસું બનીને તૈયાર થાય છે અને અંદરથી એકદમ સરસ ક્રિસ્પી થાય છે. જો અગાઉથી આપણે તેલ ઉમેરી અને પછી એના ઉપર પરાઠું ઉમેરીને શેકીએ તો એ paratha એકદમ ઓઇલી ઓઇલી થાય છે અને ટેસ્ટમાં પણ થોડાક અલગ લાગે છે. એકવાર આ રીતે મારી આ ટિપ્સ ફોલો કરીને તમે paratha શેકશો અને પછી ટ્રાય કરશો તો તમને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકો છો આપણે આ લોટ છે એ સરસ બંધાઈને રેડી કરી લીધો હતો અને સરસ એવો કેળવ્યો 1થી 2 મિનિટ માટે, એના કારણે એકો એક paratha આપણા સરસ દડા જેવા ફૂલીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે કન્ટિન્યુ તવેથાની મદદથી બધી સાઈડે આપણે ફેરવતા જઈ, પ્રેસ કરતા જઈને paratha શેકી લેવાના છે. અહીંયા તમને પરાઠું કટ કરીને બતાવું તો તમે જોઈ શકો છો એના 4 લેયર સરસ રીતે છૂટા પડી અને દેખાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે બધા paratha મેં શેકીને રેડી કરી લીધા છે. તો આપણા ગરમા ગરમ અને સુપર ડિલિશિયસ પાલકના પરાઠાને આપણે સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે આ બધા paratha શેકી લીધા બાદ એને સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લીધા છે. એના આપણે ગરમા ગરમ ચા કે કોફી સાથે પણ એન્જોય કરી શકીએ છીએ અને જો સાંજના સમયે બનાવીએ તો કોઈ પણ સબ્જી જોડે સરસ લાગે છે. અત્યારે મેં આ ગરમા ગરમ palakના paratha ઉપર ઘી લગાવી દીધું છે અને એની સાથે મેં લાલ મરચાં અને શિંગદાણાની ચટણી સર્વ કરી છે અને સાથે દહીંની તિખારી સર્વ કરેલી છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ આ palakના paratha બનાવવાની રેસીપી. તો તમે એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, તમારા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એન્ડમાં એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.